Surat સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી હતી. જેથી રાજ્યના શિક્ષણ વિભાગે પરિપત્ર જાહેર કર્યો હતો, જે અંતર્ગત આજે તમામ સ્કૂલોમાં રજા જાહેર કરવામાં આવી હતી. તેમ છતાં પણ વેસુ વિસ્તારમાં આવેલી એસડી જૈન સ્કૂલ ચાલુ રાખવામાં આવી હતી. વેસુ સ્થિત એસડી જૈન સ્કૂલ સરકારના પરિપત્રને ઘોળીને પી ગઈ હોય તેવો ઘાટ સર્જાયો હતો. ગુજરાત શિક્ષણ વિભાગ દ્વારા આજે સ્કૂલ બંધ માટે જાહેરાત કરાઈ હતી. તેમ છતાં પોતાની મનમાની ચલાવતા અને વિદ્યાર્થીઓના જીવને જોખમમાં નાખ્યા હોય તે રીતે એસડી જૈન સ્કૂલ ચાલુ જોવા મળી હતી. ત્યારે વાલીઓ સહિત વિદ્યાર્થીઓમાં પણ આશ્ચર્ય જોવા મળ્યું હતું. આ અંગે ડીઈઓએ કહ્યું કે surat શિક્ષણ વિભાગ દ્વારા સ્કૂલમાં તપાસ કરી નોટિસ આપવામાં આવશે. સ્કૂલ ચાલુ હતી. ડીઈઓ ઓફિસ દ્વારા સ્કૂલમાં તપાસ માટે ટીમ મોકલવામાં આવી હતી. ધોરણ 1થી 7 ગુજરાતી મીડિયમ વિદ્યાર્થીઓ સ્કૂલે આવ્યા હતા. આ સ્કૂલને શિક્ષણ વિભાગનો કોઈ જ ડર નથી. હવામાન વિભાગની આગાહી બાદ શિક્ષણ વિભાગે રજા જાહેર કરી હતી, પરંતુ આ સ્કૂલ ચાલુ રહી હતી. Bureau report, G 24 news.